લે મારું બેટું એક તો લાકડે થઈ રહ્યા છે ને ડોશી કે લાકડા ફાડો લાકડા ફાડો. હા તારે કેવું ઉડ્યું મારું બેટું, કેવું ઉડ્યું? આના છોકરો મારો બેટો ઘડીક વાર ઉભો રહેતો નહીં, ઘડીક વાર. કેવો ફસાણું છે, કેવું ફસાણું છે તારી. જબર ફસાણું, જબર ફસાણું છે. હા
કાકા હેડો પતંગ લેવા જાવું હે.
અલ્યા આ લાકડે ફાડું દેખાતું નહીં તને?
પેલા ભૂલ્યો બોલ્યો બધા છે ધાબા પર સકાવરા હેડો.
તમ લ્યા અલ્યા પણ આ ફાડી તો રેવા દે લાકડું તો.
પતંગ પતંગ છે માર પતંગ ચકાવવા લેવા જાવું હે. ઈ આઈન ફાડજો હેડો કે પણ ના હેડો.
અલ્યા તારે મારો બેટો ઉભો તો કોડી જ મેલો તો આવે બને. પણ તારે એક કોમ કર કે પેલા આપણે તાર તાર મારા એક કોમ કર જા, તાર બેન કે વાતો દોડે પડે હાલે જાય એથી ચકાઈ જાય તો.
ના માં ફિરકી લાવવાની છે મોટી, એમ તો કપાઈ જાય એની દોડી તો.
અલ્યા
આ કેટલા પતંગ છે પેલા ભૂલે કેટલા પતંગ આપે ચેવો ચાંદનો ચકાવેરો હે.
લઈ આલું ખરી પણ લૂંટવા જતો નહીં પાછો.
ના લૂંટવા નહીં તો ના લૂંટવા જઈશ ના યાર તો હેડો તમે.
ના લૂંટવા ના જતો.
હા તો હેડો જલ્દી હેડો.
ઓરે કોડી મેલો દે ના કોઈ ચોક લઈને જતો રહે. એક કોમ કર, હે તું ઘરે કોડી મેલો હેડલો.
રાતનું પોણી તો ગવે ઠેઠ હવે લાગી ગઈ છે. હવે ઘરે જવું રમું. અને મારો બેટો છોકરો હે ને આજ ઉતરાયણ છે ને એટલે એને બહેનને પતંગ હારું બહુ વખોડતો છે. મારે હવે ગાળો જઈ ઘરે અને પતંગ લેવડાવવા જવું પડશે.
એટલે કેવા પતંગ ધાબા પર ચડાવે હે, ચકાવે હે ને મને તો ચડવા નહીં દેતા. ના મને તો બધું ચકાવી નહીં આલતા. ના છોકરો જો પતંગ ચકાવે. મને તો મારા કાકો આવશે ને એટલે તરત હું દુકાન લઈ જઈશ પતંગ લેવા. ને આ છોકરો શું પતંગ ચકાવે હે મારો બેટો. ના મને તો બધું આવતો કેવો ચકાવે. આ એમાં કાકો હા કાકા પતંગ લેવા.
પણ મને ઝોપમ તો વળવા દે. ડાયરેક્ટ ડાયરેક્ટ
આ આ છોકરાને બધા પતંગ ચકાવે, મને નહીં આવતા ચકાવે. હાલો તમે.
તો હું તો લઈ આલું છું. આ બે સારા ને બહેન સાર નાખી પતંગ લેવડાવવા લઈ જાઉં છું હું પતંગ.
ના તમે આવતા રહેજો. હેડો.
પણ સાર તો નાખવા દે બહેન.
ના હેડો તમે આવતા રહો તો.
લે પણ સાર નાખી પણ આપણે તો લેવડાવવા લઈ જાઉં હું. હા
ના આવતા રહેજો હેડો તો.
હારું હેડ.
હેડો.
બહેન સાર ના નાખવા દીધી મારા ઓળ છે.
તો મારે પતંગ લેવા જવું છે.
હાલે હવે લેવડાવવા તો આવું હેડ.
લા પેલી દુકાન જવું છે.
હેડ હેડ તું લઈ આલું હેડ ને તું.
એ મગનભાઈ
લે વેલા ભાઈ આવો આવો લે.
અલે આ તો હેડે લે.
લે છોકરો પતંગ લેવડાવવા કે છે, પતંગ લેવડાવવા લઈ જાવ રો.
અલે મારે મારા બેટા વોકડે તો તેમાં મુએ આ પતંગ લેવા જઉં રો.
લે સા નહીં નાખો દીધી મારા ઉછી શીતળપુરથી આયો તો.
અલે મુએ લાકડા ફાડતો તો ભલા મોણા.
શું દાદા વન્યા?
પતંગ લેવા
ના હોય.
લાય વોકડે કેવો યાર, મને યાર લાકડા ના ફાડો છે બોલ યાર.
લે મને સા નહીં નાખવા દીધી લે બેહન.
એવું લેવડ લેવડ
ઉવે
ચી દોડી લાવવાની?
હેડજો હોય. આ મારા બેટા નવ ખાલી છે.
ઉવે હાજો જલ્દી સગને
અલે એ તારે પવરાવું છે બાટી?
હા, પવરાવો ના દોડી.
તારે પવરાવી છે લે.
હે
દોડી નહીં પવરાવાની.
મને નહીં બરોબર.
અલે પવરાઈ દે હારું રહેશે લે.
ના, દોડી નહીં પવરાવી. આગળ હટજો.
અલે મો કાચ નાખશે લે.
ના, દોડી નહીં પવરાવી.
તો
અલે લે ભાઈ હારી વાત છો, પવરાઈ દેવાય લે.
અલે આ તો મોનતો જ નહીં.
હેડો કે પણ
અરે દુકાને
અલે શું ખાલી પુનાબા અહીંયા તારે
હેડ હેડ ઈ ખબર
પુનાબાની એ ફિરકીઓ હારી મળે હે.
એવું એમ?
ઓવા.
અલે આ પુના ભાઈ મજામાં મજામાં હે એવું એમ રસ્તે કમા સસ્તે મેં
હો, હોના હાઈટ, હોના હાઈટ ઉઠાવો, હોના હાઈટ ઉઠાવો. હા, મફત મફત.
એવું એમ મફત આલો છું
ચાલે હેડો લે ઉઠા દો.
તો આ ઠેલો લઈને સાલ ચાલે તા.
હા, લઈ જાઓ, ઉઠાવો.
હે શું આવો બસ કહેતા નહીં પાછા આમી લઈ જા પાછા.
હો,
ઉવે
ઓ પાછા. અલે છોકરું તું લે ફીકી જો તો લઈ હોય તો.
લઈ
આ આપણે લઈ લીધી કા?
હે
આપણે આવી લીધી કાકા.
આરી લેવી છે.
ઉવે
હાર અલે તારે લે.
હારી હારી હારી.
અલે અલે થોડી નોની લે લે ફીકી, આવડી મોટી ના લેવાય.
ના, મને નહીં લેવી.
અને શું ભાવ છે આનો?
એનો ભાવ પાંચસો રૂપિયા,
આ તો
એ હેડ હું તો લે ઘરે હોતો દોડાલો હેડ લે. હઈ કાકા બોલા તો લે.
હા,
આટલો બધો ભાવ હોતો છે.
ઓના ઓના
એના બસો.
એ આ લઈ લે ચોજી, આઈ લઈ લે આપણે, આઈ લઈ લે આપણે, આઈ આપણે સામે તાર
અરે તો નાના છોકરો તો મેલો. આ નહીં લે.
ચો મોટા થઈ ગયા છે આયરા.
અરે મારા બેટા આપણે ઉતરીએ છે પતંગ ચકાયા છે. અને આ તો છે ભાઈ ભાઈ ને આપણે આ આ બહી બહી ચાલીસ ચાલીસ પાંચસો પાંચસો રૂપિયા આલાતા છે લે.
કાકા, અહીં ના લેવડાવો તો આ લેવડાવો મને.
લે મેલ લે, આઈ લઈ લે.
એટલે લે તું ઓનથી લે તું પતંગ ચકાઈશ કે તો ઓન પકડીને ઊભો રહી લે.
ઈ હાચી વાત.
હે
પતંગ કાકા ને પકડે હોય.
તો પેલો સાંકડો લઈ લે આપણે નતા હાલતા પેલો દોરી પાતો ઈ સાંકડો લઈ લે રો જા.
ઉવે ઉવે
ના, અહીં ના લેવો.
સમજાય તાર છોકરા લે. આ મારા છોકરાને હાના આલા છે.
તો આ લેવડાવો.
ના
લે પણ આવડી મોટી ના લેવાય પેલા ભાઈ કોકી યાર.
પુનાબા, આપણે આ ફિરકી, આરી ફિરકી લેવાની છે.
ચી લેવી છે? હારી લેવી છે?
હા,
તમારો છોકરો પતંગ લેવા લઈ લો. આમાં કાં આખું પીવા મિલજો.
લે, તું આખો લે, તું જોતા ના આવડે પતંગ, તું આખો રે.
હેડી મેલો બાપા એ તો ભાવ કરાવો.
શી ખબર? અલ્યા વેલા ભાઈ મેં તો આખી જિંદગી હે ને ઓધવાન દોરડાથી પતંગ સગાયા છે.
અરે અમે તો તમે નહીં મોનતા ખરેખર બસ પેલી પટ્ટી આવે લાલ આપણે ઈ પટ્ટી રાખતા યાર.
ઉવે ઉવે
અને હું તો આયલું. અરે મારા બેટા છોકરા પાંચસો પાંચસો ચાલીસ રૂપિયાના દોરીઓ લઈને ચકાવે.
બોલે
શી ખબર? પાંચ બે મિનિટ
પતંગ તો બધા હારા જ છે, લઈ લે.
અરે હટલે લઈ લે, હટલે લઈ લે, મોડું થાય મારે જે ક્ષેત્રમાં જવાનું થઈ ગયા.
એટલે એ નહીં લેવાના.
આપણે આ લઈ લે, દેખ મને.
આ ચીનો તું ચગાઈશ, આ લઈ લે, લે પકડ.
આ લઈ લે લે દે.
હા, આ લઈ લો. તો ફિરકી કાકા.
એ
ફિરકી નો છો નો છો આમ. આમાં કાં આવજી તું ઘડી ભાવ કરવા દે હવે. પુનામાં ભાવ કરો.
આમ તો મારે આગળ ગણી કરી દો.
આમાં ક્યાં આવડે છે?
આ દુકાન વાળા આવી તમે
હા
હાલ તો તમે કેવડા ને દુકાન વાળા.
હેડો, આપણે પૈસા ની સાલ ચાલો
હા
હા હવ
જો તમે હારું આવજો તારો
આ ફિરકી ફિરકી
હા
ફિરકી તો જો અમે શું આવો પછી ચડી ચડી ઘરે આવજો પાછા ઘરે આવજો.
હવ એની એની ફિરકી, હા કટ ફિરકી એવી છે.
હા આરી ફિરકી છે ને
હા, બધા કાપી નાખે એવી.
હવે સમજીને ભાવ કરો.
લે લે વેલા ભાઈ,
એક કામ કરો, એ આ પતંગ હવે એક કામ કરો તમે લે મારા બેટા પકડતો ખરી પતંગ લ્યા, પકડતો નહીં મારો બેટો.
પુનો ભૈયા બહુ મજાક વાળા છે. સગાવા એ પકડાવા આપણે પતંગ
ઓએ અને પુનાભાઈ આપણે પેલી હાથમાં વેટન પટ્ટીઓ આવી રાખો છો કે નહીં એમ?
હા, પટીઓ ભિખારી એ મળે.
એવું એમ?
હોય
ના ભાઈ,
કેમ કે
હવ
ઓહો પેલા ભાઈ તમારે પતંગ સગાવતું શું આ ફેર?
અલ્યા મારા બેટા છોકરા લઈને આયા છે યાર.
તો તું તો મારી દે
લે આ વળી ડોશી ના પાડે છે તોય પતંગ સગાવું જ છે. આ ફેર પતંગ સગાવવાનો જીવ થયો છે એટલે
હે
અને તું પતંગ ચગાવશે?
હું આ ફિરકીના પતંગ લેવા આવ્યો છું હું.
ઓ તારું ભલું થાય.
હે સગુબા, તમે નોના મોટા, તમે વળી પતંગ ચકા ડોહા થઈ વળી.
પણ ના સગાવે તમે સગાવો, તમે કેમ ના સગાવો કેજો?
પણ અમે તો નાના હો.
તમે પતંગ સકાવતા જ નહીં, તમે સકાવશો ને એવું જ હું કાપી નાખીશ. સકાવો ખાલી.
હારું હારું, એ તો કોણ કાપી જુઓ ને હમણે.
અલે મારા બેટા અલે અને ખરેખર તો પતંગ ચગાવવાનો છે શું લે?
હુઓ જ ને તારે ડોશી ના પાડે તો આ ફેર તો પતંગ ચગાવું વેલા ભાઈ ગમે થઈ જાય.
એવું એમ?
આ ફિરકી નહીં લેવાની બાબા, આ ફિરકી નહીં
હુએ
બગડ્યો લે આ તો લે.
લેવાની.
હા,
બગડ્યો.
જો જો
પાંચસો વાળી ફિરકી લીધી હે.
લે એમ શું
આ છોકરાને લેવરાય
જો
ખોટી લેવી છે? મને કેટલા રૂપિયા છે કહેજો ખાલી તમે.
એ એ
એના છસો રૂપિયા.
ચાલ બતા.
ઓહો, આપણા આપણા કોમને નહીં, બીજી એટલે બીજી વાત
હા
માર કઈ મોય અને એક વેટલો હુટલીનો લાવી દે.
હા,
ઓએ પેલા ભાઈ વધવાન દોડાવે કે નહીં?
ના. એમ તો કોઈ વેલા ભાઈ કોઈ હાથ પેલા નહીં કોઈ
એથી શકાય તું લે તું પતંગ લઈ જા.
ના કોઈ એમ નહીં કોઈ એમ તો કોઈ ફિરકી લેવાની
એટલે એમ કરો, ખાટલા દોરડીથી ચકાવજો, કાપે એની કોઈ નહીં.
પેલી દહ વાળી
આ પુના ભાઈ કેમ કરો ખાટલા
હા,
પેલા હું શું કહું?
દોડી રાખો.
હા સગન કાકા,
એટલે કોઈ પુના ભાઈ ના કોઈ
એ સગબા, એ સગબા,
પેલી દહ વાળી આટી આવે ને લઈ જાઓ, સકાવજો.
ના કોઈ એમ તો કોઈ હાવ કોઈ પેલા કોઈ નહીં અમે.
એ સગબા, એ સગબા, એ સગબા, તમે આ હોલ પર લઈ દો આ ચકા માટે.
હા
તમે
લ્યા મારા બેટા છોકરા મજાક ઉડાડે યાર.
અલે મજાક ના કરાઈ દે તો લે.
તું લે ઓમલે કે સોન મન ભૂરે.
અલે એ
મોના કેટલા મોના?
અલે વેલા ભાઈ આપણે મોડું થાય છે, લેજો ભાવ પડી ગયો, હેડજો જલ્દી.
આપણે બોલો ચલો લેવાનું જવાના.
બધા થઈ તેરસો રૂપિયા થાય.
એ પુના ભાઈ
પુનામાં આટલા ના હોય,
હા, સમજીને કરો, તમે કહો હેડો, સમજીને કરો.
સમજીને કરો યાર. હું તમને છેલ્લે
બા ઓછા આલજો,
એટલા ના હોય.
એક કામ કરી આઠસો રૂપિયા દે.
હવ ચારસો તારા, ચારસો માર.
હું કરો
હવ હવ
આઠસો રૂપિયા આલીશ હવે.
એટલે ખૂબ નુકસાન પડે. હજાર આવી ગયો હેડો.
અરે બરોબર છે આઠસો યાર. શું ભલા મોણા યાર.
લે આઠસો સાલે વાત કરો છો કોઈ.
હવે તમે કોઈ એમ કરો તમે કે સમજીને રાખો.
કાકા લાવો લે આ ફૂટી ગયો.
હા અને આ તો લેવાને આ તમારી યાર
હા
હા
ઓ આ ઓના કેટલા?
તો પછી ભલા મોણા. અરે એક કામ કરો, એ આ પાંચસો રૂપિયા રાખો,
હા, પાંચસો અને બાકીના.
ત્રણસો રૂપિયા હું તમને કાલે પોકાડીશ. હવે હું આવી ગયો
એ કાકા,
હા,
ભલા મોણા.
કાકા માર મોડું થઈ જાય, અમે ચકા જો હેડ લે ફરિયા.
પતંગ કેટલા બધા સકાઈ ના, હું જઉં રહો.
હડે હડે હંગાત હંગાત.
પણ કેટલો આંકડો કેટલો આંકડો ઉભો તો કરી લે, પૈસા તો આલવા દે લે.
ના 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 હેડ
તારો છોકરો બહુ આંકડો લે.
કાકા માર મોડું થાય છે.
ના હેડ
લે શી ખબર?
કાકા માર મોડું થાય છે.
હેડ લેવાની આપણે જઈએ.
લે બાર લે.
ઊભા રહો લે. પેલા સાધનો બાધનો હોય જો તો ધોળા અહીંયા કણે. હજી તો પેલી પટ્ટી લઈ લે પેલી કરતી.
હા,
લેવડો બધો લેવડો.
પછી તમે લઈને આવજો.
ઓનો ભાવ
એક કામ કરો, અમાર થાય છે મોડું,
બાર લે, હમણાં બે બેઠા હમણાં.
ના, એક જ વેટાડ્યું.
તમે લઈને આવો.
પણ ઉભા રહો ઘડીક વાર.
ના ના લા છોકરા મારા બધા હવે હવે આકડા ત્યાં ટકા બહાર કરી.
હા,
હારું હારું,
હો અમે આવો હાલો.
હેડો લે પેલા
હું આવું હમણાં.
એ હારું હાલો અમે જાઓ ને.
ભાઈ, હેડો, મોડું થાય છે.
આ ફિરકીનો શું ભાવ છે?
એની આરી બસો વાળી છે ને એ છસો વાળી છે.
છસો રૂપિયા ના હોય,
એટલે ભાઈ છસો માલ તો પેલા લઈ ગયા.
અઢીસો રૂપિયા આલુ.
અઢીસો તો ઘણા ઓછા પડે.
આલવી છે અઢીસો રૂપિયા આલુ બોલો.
સમજીને આપજો અને લઈ જાઓ.
હવે છેલ્લા છેલ્લા ત્રણસો, હવે ઓનથી વધારે રૂપિયા નહીં.
સાડા ત્રણસો આપજો, સાડા ત્રણસો.
ના ના ત્રણસો રૂપિયા કીધું.
હા
તો લો આ ફિરકી પકડો અને આ ત્રણ મેણિયા અને આ બે ચીન લઉં.
હા હા
કેમ કેમ આટલા દીધા ખબર છે?
હા,
દોયડી જેવી લીધી હે જોઈ ને તમે?
દોડી તો બધાને કાપે એવી.
હા તો પછી આ તો મારા આખો દાડી ચાલ છે.
હા,
અરે હા ને ઓના પૈસા કેટલા થયા બધા થઈ?
બધા થઈ થાય પાંચસો જેવા થાય.
શું પાંચસો જેવા? ત્રણસો ત્રણસો ઓના અને વીસ વીસ રૂપિયા ઓના,
અને વી વી નો પતંગ અચીકો છે.
વીસ રૂપિયા આલુ ઓના બધા થઈ
એટલે સમજી ના લો.
ત્રણસો ને વીસ રૂપિયા આલી.
હા, લાવો હેડો પૈસા.
પણ બાચી કાલ આલુ.
કાલે તો અહીંયા કરી પકડજો હો ને કે મારે તો નુકસાન મોટું પડે.
હારું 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 હારું, કાલ પકડો બસ.
હા હા હા.
એહો ફિરકીન પતંગ તો લીધા છે, પણ એટલા આખા આખા એરિયા ને કોઈનું પતંગ શકવા દેવા ને ખેંચી ખેંચીને પોસ ભેગા કાપવાના છે.
અને પેલા અલ્યા ભેલા ભાઈના તો પાકા દોરો લઈ ગયા છે
તો એ તો ઈયન તરફી પાકી છે આરી.
એમ.
ઓવે ઈયનું તો ઈયનું તો શકવા દેવાનું ને.
હારું હારું. હા હોય.
છોકરો મને હમણાં કહેતો તો ને ઈયનું શકવા જ નહીં દેવું. જુઓ તમે ખાલી જુઓ, ઈયનું હમણાં કાપુ એક પતંગ નહીં શકવા દેવાનું.
હા,
કોણ ચકવા જ નહીં દેવું.
બટે આ છે ને કોઈનું આકાશમાં પતંગ નહીં શકવા દેવાનું, ખાલી આપણું જ પતંગ શકવું જોઈએ.
હા, વાહ વાહ.
ખાલી તું ને કન્યા બધવા વાળી જાય, ખાલી કન્યા બધું ખાલી.
અલે કાકા, ચુત્તો બધા પતંગ ચકેલો હે, બધા પતંગ ચકેલો હે.
લે તું ખાલી કબર બોલ લે, ગાયો ગાજો ખાલી. હમણાં હે ને બધા પતંગ હે ને જાતા હોય છે, ખાલી આપણું જ પતંગ ઉપર શકતું હશે. ખાલી તું કબર બોલ ગાયો ગાય હજી.
પીટી તો હે
આ પડી જોખલી લે,
કોક છે. પીટી ભરાઈ તમે.
કબર બધવા વાળી થશે. ખિડકી પાંચસો રૂપિયાની લાઈ છે. જો હમણાં એક પતંગ શકવા દઉં ખાલી.
એ કાકા, ફિરકી જો, હું પેલા ફિરકી જો આ દો, પણ હું વધીશ. આ ફિરકી જો પણ માં જોવા તો દો.
બે બોટ ના લે તું, લે જોવાની જ છે બોટ ને ખાલી તું ખાલી બોટ.
હે, એ કેટલી બધી દોડી છે કાકા,
દોડી ઓડી ચાલશો લે, પૈસા વસૂલ લાગે મને.
ખતરનાક દોડી છે કાકા તો.
તું કમન બોલ, આપણે કાપવા વાળી છે હમણાં, કાપવાની છે ખાલી. તું કમન બોલ ખાલી.
જો બટે ખાલી જેટલા પતંગ છાકે રહેજો ખાલી. હમણાં ઘડીક વારમાં લફા લફ કાપશે લે. જો દેખાય જ નહીં આટલા પતંગ જ હમણાં જો ખાલી. આ ફિરકી જો ખાલી ચીવી લાવી હે. તો આની કન્યા બહુ પેલા હે પેશ હોય.
સગન કાકા, તમારો પતંગ તો હવે જ્યો.
હા લે આજો
ફિરકી જોવો ખાલી, સુરતી માથે ફિરકી લાવ્યો.
આ સતરંગા સતરંગા જો ખાલી આઠસો રૂપિયા ફિરકી છે.
એ હાલ ના ખબર પડે, સકામાં બસ ખબર પડે કે કનું કું કાપે.
એ તો તાર તું જોઈ લેજે, તાર જોઈ ખાલી મને હવે કિન્યા બોધવા દે.
આ પતંગ કેટલા સકે જોવો ખાલી, તમારે તો અધર ન થવાનું, ખાલી આટલેથી આટલે જાય પતંગ કપાઈ ગયું પડ્યું છે તમારું તો.
તો હમણાં તું જો ખાલી કેનો અસર નહીં થાય તું જુઓ તમે ખાલી.
એ તો હાલ તબકાવો બસ ખબર પડે તમને.
તો તમે જુઓ હાલ ખાલી મને કિન્યા બોધવા દે ને પછી તારી વાત.
દોયડી જોવો ખાલી, દોયડી જોવો ખાલી.
એ તો કશું ના કહેવાય.
બટી, તું ફિરકી પકડજે ને મૂકો ચગાઈશો.
હા, એ હો હો,
લે ધાગા હાથ ખાલી તું.
ટકા ટકા તમે ટકા હાલો ભીડ લો.
એ મગનિયા,
મગન કાકા, તમે
અરે બટી, તાર કાકો જોજે
આ કાકો લૂંટવા જાય.
લૂંટવા જે.
હોવે,
એ હા, એ
અરે રે લૂંટણિયા લૂંટણિયા.
તો મારા કાકો ઠેઠથી લૂંટીને લૂંટવાના શોખીન છે, લૂંટણિયા છે.
હારું હેડ સગાઈ સગાઈ, તને ખબર પડે.
લે તું શું કહેતો હતો? તું તાર તાર કાકોને બે મન શું કહેતો હતા કે વાટવાન દોરડા લઈને શકાય તો તાર કાકો પોતે લૂંટવા ગયા છે.
લા લૂંટવાના શોખીન છે એ રહ્યા.
સગનિયા સગાઈ સગાઈ, તારું કડે અડે અડે આલુ.
લે એ તો હમણાં ક્યાંનું જાય તો હમણાં તને ખબર.
બટી, હું કાપું ને એટલે પીપળું વગાડજે ખાલી તું.
ટકા જલ્દી ટકા
હા, ઈટા વગાડજો.
વાગે હજે બા.
ફિરકી પકડ લે.
ટકા ટકા લે, તારું કાપુ જો ખાલી.
પાછળ આવતો રે બટી, પાછળ. યા
કશું નહીં મારું.
લે મારું બધું પતંગ ને ધંધો કરવો પડશે.
કાઈ જલ્દી જલ્દી.
જજી જજી બટી, હમણાં જો ખાલી આકાશ પેટે પતંગ નહીં હોય.
આ પેટા માફ કરા લે કડા
સગાઈ સગાઈ સગાઈ, અમારું તો સજી જીજો ખાલી.
લે માર તો ટરી જાય છે પતંગ.
બરા પાટી બાટી ફિરકી પકડ બટી. જો ખાલી બટી સાક
કાકા કાપો ટકાવાનું કાપો. આબો કાપો આવા.
લે તમે આવું છે પતંગ બટી આર્યું.
ઢીલા ઢીલા બધે ઢીલા બધે બટી ફોરે તું.
સાચી સાચી ઢીલા બાલે.
આ તો મારું તારું સગવા નહીં દેવું સગનિયા, તું ઢીલા બધે લે.
લે મગન, લે લે મગન લે, ક્યાં તો તો
લે, ઢીલા બધે, ઢીલા બધે.
લે મગન, તને ક્યાં તો લે તું એ સકાય, તું એ સકાય. જો ખાલી જો કાપ્યો.
કહું છું ઢીલા બધે, ઢીલા બધે.
સકાય સકાય, જો ખાલી હમણે તું
બાકી તો હમણાં અડધન લે પતંગ પટે પાદા પાદા પાદા. યા પતંગ સાજી સાજી પટે સાજી, ઢીલા બધે, ઢીલા બધે. યા પતંગ. સાજી સાજી પટે સાજી, ઢીલા બધે, ઢીલા બધે. લપેટ પટી જોઈ ખાલી ખાલી લાગી સાજી જોઈ કાપી છે ની હમણાં આકાશ બધા આવે કેટલું કપા ખા બધાનું.
ઓય કાકા, હવે હું તો કહું મા કાકો ના
સકાય સકાય મગનિયા.
એક હારું, લે લે, સગાઈ લે, સગાઈ જલ્દી.
ના ના,
પક્કા બતાર હો.
આ કાબુ અત્યારે પલાળી પતંગ.
લે ભાઈ કરતો
એ મગનભાઈ, અલે શું કરો લે?
લે પતંગ સગાવો લે.
અલે એ તમારા પતંગ કેટલા છે લે?
લે કપાઈ ગયો બે પાછો સગાવ દો.
અલે આ ટકાવતા ફટાફટ યાર.
એ વિલબા, પેલાનો તો પેલા.
એ કાકા, ઈ કરજો જતા રહ્યા તમે.
અલે મારા ભાઈ બધું ને ઘડીક વાર ચકાવવા આવ્યો હું.
લે વેલા ભાઈ, તમારા છોકરા તો અડધે ના ફાડી.
એ પતંગ ચકાવવા શકશો લે?
તો તમે ચો જ્યાં તા તાણે આટલી ઝડા હે તાર શું લાવે, તાર શું લાવે?
અલે આ ફિરકી લાયા તમે લે. અલે આ દવા લાયા લે.
લે
લાવ લે, ઘડીક વાર મને આલો લે.
સકાવો સકાવો વિલા ભાઈ.
લાવ લે, મને ઘડીક વાર આલો. પતંગ. આ
સાજી ગયો.
ઓ ભાઈ ઓય ઓય
No, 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 no.
એ લપેટ કાપી દો. આ
લે લે જગા
એ એ લપેટ,
લે જપલે કોઈ તો પડો છો લે.
તું ખાલી મારી ઈચ્છા છે ચકાવવાની.
સ્ટેન્ડ હોય લે, કોઈ ના કરતા.
તમે ખાલી પતંગ જો, પતંગ જો. હે લપેટ,
ઢીલા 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 વેલા ભાઈ.
આમ દોઈ દો, દોઈ બધો.
લા લા
હા, એ જબર કાપી લે.
લે વેલા ભાઈ, તમારા છોકરાનું કાપો, તમારા છોકરાનું કાપો.
એ હે જો જો, જોયું તમે કેવું કાપી બીજું ખાલી
શું જાય પણ?
એ કટિંગ કરી છે.
આ દુર્યો લાઈ ને તમે યાર.
અલ્યા પીને જ લાય આપડા.
જબર છે લે.
તમારા છોકરાનું.
કાપ, અરે પેલા સગનિયાનું કાપો, સગનિયાનું કાપો,
એટલે તમે સકાવો એક તો
તું ખાલી ભરે.
કાપો કાપો.
તૂટી ગયું લ્યા.
અલ્યા શું યાર,
લે તમે લાવો પતંગ બગાડ્યું.
તું બેઠ બેઠ દૂર ખેટે તૂટી ગયું જો.
લે શું યાર,
સાચી ફરક કભી હવે મને.
તાઈ આય તા સગા.
આ તો મારું બેટું વિચાર્યું કે મારે રાધુની ઉતરાયણ કરવા જવું. અમે ઘણા દાડાથી ઈ ઉતરાયણ કર્યું, એ દર વખતે એ નહીં મજા આવતી. હું તો મારે રાધુની ઉતરાયણ કરી ને એટલી મજા આવશે ને, હું મારા રાધુ બે સકાવશો ને. હા, હું તો એવા કાપીશ ને ફિરકી જ ખાલી હાડી પાંચસો ની લાવી અત્તર તો કાપવા નહીં બધાયને. અને મારા રાધુ કહેતા હતા કે ઓય આવો આવો, આપણે પતંગ સકાવશો ને બધાને કાપશો. અલી તો આયો હું હોય અને હું મારા રાધુ બે એવા કાપો ને તે એટલા કોઈને શકવા જ નહીં દેવાનો હો.
કાપ કાપ લે, પેલું કાપ લે, બીજું કાપ, બીજું કાપ, ચાલે જા, પેલું કાપ, પેલું કાપ, પેલું કાપ. લે બરાબર સગાવો સગાવો,
અલ્યા બતાવ કે પીપળું બતાવ કે
વગાડો વગાડો.
આ મારે પર જબર કાપેલા છોકરો તમારો લ્યા.
ઓલે દોડી ચીલા એ તો વિચારો.
લા બાબા લે એક કામ કર, બહાર મોડતા મને જવું યાર.
ચોકા જોરા કરે કે લૂંટવા?
ઘરે ઘરે.
આ પંજાબી લેતા પતંગ કાપે.
અલ્યા તમને શી ખબર લે?
હે,
તમને શી ખબર?
એટલે તમારા છોકરા કીધું તમારા કાકો તો લૂંટણિયા છે.
અલ્યા તારી મને છે ને પતંગ ચકાવવાની ઓછી મજા આવે, લૂંટવાની મજા આવે.
જો જલ્દી પેલું કપાયું.
લૂંટવા આવે.
હાય પેલા કપાઈ જો જલ્દી દોડો.
આ હું જઉં કયું કા
લપેટ.
મારે પેલો પેલા બીજા પતંગ વાળો કાપી ગયો પણ પેલા મગન્યાનું ચેવું ઉડાડ્યું.
શાંતિ રાખ, શાંતિ રાખ, બીજું પતંગ લાવજો ખાલી. હવે તું જો ખાલી શાંતિ રાખ ખાલી, જો અડતે ના ફાડું તારું તો.
મારી પછી આ તો પતંગ લૂંટવાની એ મજા આવી જબરજસ્ત. મને તરા લાગી જબરજસ્ત, એટલે બધું પાણી પીવા પાછો પાણી પી અને પાછો જવું ફેરથી લૂંટવા. આ તો જેટલો પતંગ ચકાશે આ તો મને તો પાછી ચકાવવાની ઓછી મજા આવે, લૂંટવાની મજા આવે છે. જવું પાછો ઠંડુ લઈને ફેરથી લૂંટવા જો હવે.
હાલો,
અલે આવો આડુ ઓ મજામાં.
આ ઉતરાયણ કેમ આવ્યો હોય?
અલે એ તમે તો દૂર લાયા લ્યા.
આ પાંચ હજાર પાંચ હજાર માં દોડી લાવ્યો.
અલે પતંગ આ તમે તો લાયા છો લ્યા.
હા,
મારું ગુરુ લ્યા, તમે હારું કર્યું તમે આયા લ્યા હો.
તમે લે કે કે હું આ ઉતરાયણ કરવા જો હોય આવ્યો.
હું તો લૂંટવા હેડ્યો હવે, હારું લૂંટવા આપણે.
લે પણ ભલા ભલા તો ઉતરાયણ કરવા આવ્યો.
કાકા માં દોરી થઈ રહી.
હે અલ્યા થઈ આવી દોરી એમ.
વાહ
ભલા મને એમ તમે કેટલી દોડી લાવી ત્યાં તું
અલ્યા ફિરકી લાવી ગઈ યાર.
આ જો, આ કેટલી મોટી હે.
બતાવજો.
અલ્યા
બોલે
ગોળી મસ્ત હે કાકા.
એક કામ કર, કશું વાંધો નહીં, એક કામ કર, આ ફિરકી પડી ઘરે હોય કને મુંતા મા બે જણા લૂંટવા આવ ચકાજો, અમે દોરા લૂંટવા લે.
લે ખુલી ગઈ. લે પણ ભલા માણો મારે જો હાલ દે હવે.
એટલે મહા તમારા પતંગ ન શકાવે આટલી ઉંમરે.
આપણે બે લૂંટવા જાવ, આપણે ઘડી ઘડી પાછા ચકાસી તો લે તો ચકાઈ જા હો.
લે પણ હું ઉતરાયણ કરવા આવ્યો તો હોય.
અલા હેડો, આપણે લૂંટવા આવે, હેડો
લે આ ઓન કરતો તો મારું બેટું મારું ગુમનું પતંગ સગાવ્યું તો સારું હતું. હોય તો ઘોડો પતંગ ની દોરી બધું લઈ ગયો. એ હેડો હેડો.
હેડો, આપણે ઘરે લૂંટવા જાવ.
એ કાપ્યો લપેટ.
એ આટુ તું તમારો ભોણો ચકાવર જોયા
આ સકેરું.
એ કાકા, પેલું પતંગ આવ્યું કાકા.
એ બટે
પેલું જાય ને કાચી.
કી બકા. અરે આટુ લુજે પર પતંગ દે હેડો.
લે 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 આ દારૂ આડો.
અલે આટુ તો લે, આટુ લે લે તોડકી લે, આ સારું લે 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 આટુ, આ સારું લે, આ તોડ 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 તોડ
અલે કાઈ દોડી ગયો તો. તો હેલે. લે
લે તોડો લે. અરે પેલો વાળો પડી ગયા.
યા થોડે થોડી થોડી થાકી તો જતો રહ્યું.
અલે આ પેલો વાળા પડી જાવ છે વાળામાં.
લે પેલા મારે.
અલે ઓ કૂતરું કઈડે માર બેટું છે કામ.
હેડો બીજો આવતું છે.
એટલે પાસા, અરે હા હા પાસા આવે. આ આટું પેલું આવી જાઓ, પેલું આવી જાઓ. અલે કરું લે લે થોડો લે. એ આટું પેલું આટું તો આવી જાઓ આટું.
આયો આયો
હા ભર જા આટું. હા તો તો પકડા પકડા આટું
આયો
આટું. એ પછી એ એ હે આટો તો જો પેલો વાળા લ્યા. શું કરશો હવે? લે ખબર ચાલે કોમ કર. હવે આપણે પાછા
આયો આયો આયો
આટું આવી આટું. એ એ હે આટું પડી, આટું લે પડી ગયા,
આયો.
આવી ગયો.
આ આ
હા
લંટાઈ ગયું.
હવે બરોબર હવે મરે ગયા તો આ તો વેટાડું લ્યા લે લોટો મારે આવી ગયો લ્યા.
તૂટી ગયો. આયો આયો આયો
બસ
આયો.
હવે આટું તમે લસો મારો, લસો મારો,
ચલો આયો.
લસો મારો. એક કામ કરો, બરોબર બાજી હું દોરી ખેંચી હું આ બાજુ.
હાલો અરે જો છો
હા હા એ આટું એટલે એ દોરી ખબર છે લ્યા હાથમાં.
ખીચે મિલતો તમારો.
સોરી, એક કામ કરો. હા હવે ફેર જા બધો. એ આટું પેલું અડધું હાલો લ્યા.
એ થોડો
અલે આટું પેલું ચાર જો લ્યા. એ જો બેઠા નીકળી કરી લ્યા.
એટલે આ બેઠા ગયો. હવે શું કરશો?
હેડો મેં તો થાચો લે, હેડો કરી હવે.
તો વાડુ માર ઘરે નહીં આવું હવે.
ચમ?
હું તો હું મારા ઘરે.
એટલે ફાલતુ છે ભલા મોણા.
લે પણ ભલા મને હવે હું થાતી તો ઘરે જઈને હવે હું ખાઈને પછી હુઈ જઈશ.
હું તો આજ તો ખાવાય નહીં રહું, એવો થાકે જબરદસ્ત થાકલા છે. અને હેડો તમે ઘરે હેડો, આપણે કોક ખાવા કરો, શીરો બનાવો, હેડો લ્યા.
ના ના ભલા મને મારે જાવું ઘરે હવે.
અલા પણ તમારી દોરી હોય પડી છે, તમારો પતંગ હોય પડે છે ને યાર.
એ તો કશું હતું નહીં, બધું મારે ભોણે તો પટાઈ નાખ્યું છે.
એટલે ના પટાવે યાર, હેડો તમે લ્યા.
મારે નહીં આવું, તમે જો.
અલે હેડો લે, એ આઠો હેડો લ્યા.
લે નહીં આવું તો ધૂચી બેઠી ગયું.
અને એ વાંચું કહેજો, પતંગ ચી લૂંટવાની ચી મજા આવી ગઈ?
આમ મજા આવી હો.
મજા આવી ગઈ ને?
હા.
લે પતંગ તમારે લઈ જાઓ, લઈ જાઓ.
લે હવે શું કરવું હે?
ચમ?
ઉતરાયણ પટાઈ ગઈ બે હજાર પચીસ ની.
કાલ વાસી ઉતર નહીં યાર.
લે તો હું લાવી દઈશ નવું.
એવું એમ?
હા.
અલા આયા હોત તો સારું હતું યાર.
ના ના લો આટલું ઘેડું લેતા જો.
હેડો હું તો સાઈડ બનાવી દઈશ હો.
હા
એ હારો હેડો, હાચવીને જો પાછો ને. અલ્યા ઘરે આવ્યો તો સારું હતું યાર.
સારું. આ હવે નહીં આવું.
એવું એમ?
હા.
હારો તો હું જઉં તાર. એ આવજો હન.
એ સારું. ખરેખર આપ તો હું એવો થાચ્યો હું ને, અને બે હજાર ની બે હજાર પચીસ ની ઉતરાયણ તો હું જેટલી ઘડા જીવીશ ને એટલી ઘડા મને એ દે. હવે હું દાડો મારા આઢું ઘરે ઉતરાયણ કરવા નહીં આવું. એટલે હું હાલ પદુડો થઈને હોય ઉતરાયણ કરવા આવતો રહ્યો તો મારી તો ફિરકી જી અને પતંગ ગયો, અને તોય મારા આઢું અહીંયા છોકરાને બધા પતંગ સકાવા આલ દીધા. મને તો કે પતંગ સકાવે ના આલ્યું. હવે ઘરે જઈને બે દાડા તું તાણ તો મને થાક જ ઉતરશે. આ હોય ને એવો થાક લગાડ્યો હોય આ પતંગ લૂંટાઈ લૂંટાઈ, અને હજુ કે પેલું અંટાઈ રહ્યું. શું અંટાઈ રહ્યું? હા સરિયત હા.